શિવ શું છે, શિવ કોણ છે, એનો એટલો પ્રચાર, સનાતન ધર્મનો એટલો પ્રચાર અને પ્રચાર કર્યો છે કે આજે યુવાનીમાં જે લોકો ખરેખર પાશ્ચાત્ય સંસ્કૃતિનું અત્યારે એટલું મારણ છે આપણી ભારતીય સંસ્કૃતિ ઉપર, એ સમયે યુવાનો જાગૃત બનીને સનાતન ધર્મ તરફ વળ્યા છે. પેલા વચમાં એક સમય એવો આવ્યો કે પેલા મંદિરો ધમધમતા હતા, ગામડાના રામજી મંદિરો અને શિવાલયો. મને સાંભળે છે કે અમારા ફળીમાં શિવાલય છે, મારા ગામડે, મારા અમારા ઘરે, જેમ અહીંયા બાપુને છે એમ અમારે અતીત સમાજ હોય, દશનામ ગોસ્વામી સમાજ ગામડે ગામડે શિવની પૂજા કરતો હોય. અમારા ફળીમાં અમારો જન્મ શિવાલયમાં થાય અને અમારી સમાધિ એ શિવાલયમાં થાય, અમારે બહાર ન જવું પડે. અમે જન્મીએ શિવાલયની બાજુમાં અને અમારે ત્યાં જ બાજુમાં સમાધિ થાય, એટલે શિવ સાથે અમે જોડાયેલા છે. અમારી પરંપરા શિવની છે. આદિ જગત ગુરુ શંકરાચાર્ય મહારાજે સનાતનને પુનઃ સ્થાપિત કર્યો. જ્યારે વિધર્મીઓએ આક્રમણ કરીને સનાતનને લુપ્ત કરવાની જ્યારે એટલું બધું આક્રમણ થયું અને સનાતન ધર્મને લુપ્ત કરવાની જ્યારે તૈયારીઓ હાલતી હતી, ત્યારે ભગવાન શિવે અવતાર લીધો કેરળમાં, કાલડી ગામમાં, કેરળ રાજ્યમાં, નામુદ્રી બ્રાહ્મણને ત્યાં. અને સાત વર્ષની ઉંમરે તો છ શાસ્ત્ર, અઢાર પુરાણ અને ચાર વેદ કંઠસ્થ કર્યા. એવી મહાન વિભૂતિ આદિ જગત ગુરુ શંકરાચાર્ય મહારાજે ગામડે ગામડે શિવાલયોની સ્થાપના કરી અને સનાતન ધર્મને પુનઃસ્થાપિત કર્યો છે. એના સીધી લીટીના વારસદાર છીએ અમે. અમારે તો સનાતન ધર્મનો પ્રચાર અને પ્રચાર કરવામાં જ અમારો જન્મ થયો છે. અમારો અમારી ફરજ ગણો, અમારો હક ગણો તો એ શિવાલયની પૂજા છે. બ્રાહ્મણો બ્રાહ્મણો કોઈની આગળ શીશ ન ઝુકાવે. તમારા ગ્રામની અંદર બ્રહ્મદેવ હોય તો પૂછજો, એ કોઈને નમસ્કાર ન કરે, એ કોઈને પ્રણામ ન કરે. એનું મસ્તક બે વ્યક્તિની સામે જ ઝૂકે, એક ભગવાન મહાદેવની સામે ઝૂકે અને એક મહાદેવનો પૂજારી હોય એની સામે ઝૂકે. બાકી બ્રાહ્મણો કોઈને નમસ્કાર ન કરે. અને સંન્યાસની પરંપરા છે અમારી દશનામની. પુરી ભારતી સરસ્વતી, ગિરી પર્વત સાગર, વન અરણ્ય, તીર્થ અને આશ્રમ, આ દશનામ છે. આ દશનામ સંન્યાસ પરંપરા છે, એમાંથી અમે આવીએ છીએ. અમારું કર્મ જ, અમારું કામ જ સનાતન ધર્મને બચાવવાનું છે, સનાતન ધર્મનો પ્રચાર અને પ્રચાર કરવાનો છે. છેલ્લા વીસ વર્ષથી, મારી ઉંમર એવડી નથી, વીસ વર્ષથી આ કાર્ય કરું છું. કોઈ પણ જગ્યાએ બોલાવે જાઉં છું, કોઈ અપેક્ષા રાખતો નથી, માત્ર ને માત્ર સનાતન ધર્મ અને શૈવ સંપ્રદાયના પ્રચાર કરવા માટે. જે ગામની અંદર શિવાલય ન હોય એનું અમે પાણી નથી પીતા અને કોઈએ ન પીવું જોઈએ. તમે સનાતન ધર્મને માનતા હોય તો જે ગામની અંદર શિવાલય ન હોય, જે ગામની અંદર રામજી મંદિર ન હોય, એ ગામનું પાણી ન પીવું એ નર્ક સમાન છે. શિવ શું આપે છે કોઈને ખબર નથી. જન્મ અને મૃત્યુની પીડા અહીંયા બેઠેલામાંથી કોઈને ખબર છે કે જન્મની પીડા કેવી છે? કોઈને ખબર છે મૃત્યુની પીડા કેવી છે? તમારે મંગલ મૃત્યુ જોતું હોય કે સાંજે ખીચડી ખાઈને દાદા ઓટે બેઠા હતા ને મારી પાસેથી માવો ખાધો અને હવાર દાદા નહોતા, એવું મૃત્યુ જોતું હોય ને તો શિવનું પગથિયું, શિવાલયનું પગથિયું ચડજો. બાકી કોઈની તાકાત નથી કે આવું મંગલ મૃત્યુ આપી શકે. કોઈ દેવની તાકાત નથી. મારી ચેલેન્જ છે, કોઈ દેવ એવો નથી કે એને મંગલ મૃત્યુ આપે. મોક્ષનો અધિપતિ દેવ ભગવાન શિવ છે. મોક્ષનો અધિપતિ દેવ ભગવાન શિવ છે ને એનો તાજો દાખલો છે કે આ ગામની અંદર કોઈ પણ જ્ઞાતિ સમાજના લોકો રહેતા હોય, એમનું મૃત્યુ થાય, એની પાછળની વિધિ પૂર્ણ થાય એટલે દીવો ક્યાં જાય? તમારા મોઢે કહેજો, દીવો શિવાલયે જાય અને એ જ સંઘરી શકે. આખી જિંદગી ગમે તે મંદિરે ગયા હશો, ગમે ત્યાં ગમે ત્યાં ફાફા માર્યા છે, પણ આ આત્મા શરીરમાંથી બહાર નીકળશે તો એ આત્માને કોઈ બીજો સંઘરી નહીં શકે. પછી દાદાએ અત્યારે વાત કરીને કે પ્રેતાત્મા થઈને ભટકશે. પણ જો શિવમાં ભળી જવું હોય, મોક્ષ મેળવવો હોય તો શિવાલયના પગથિયા ચડજો. વર્તમાન સમયની અંદર અનેકો મંદિર બને છે, કરોડો રૂપિયાના ખર્ચે મંદિર બને છે, પણ ઇલેક્ટ્રિક નગારા આવી ગયા એ આવિષ્કાર નથી, એ સંસ્કૃતિ ઉપર કલંક છે. ઇલેક્ટ્રિક નગારા આવતા પાંચ વ્યક્તિઓ મંદિરે આવતા થાય એ બંધ થઈ ગયા. પૂજારી એકલા હોય અને આમ ચાપ પાડી દે એટલે નગારું ચાલુ થઈ જાય. અને હવે તો આરતીના મશીન આવ્યા છે દાદા, એવું મેં સાંભળ્યું કે આરતીના મશીન આવી જાય. એટલે મંદિર બંધાવા એ મહત્વનું નથી, પણ મંદિરે જાવું મહત્વનું છે, મંદિરનું પગથિયું ચડવાનું મહત્વનું છે. મને સાંભળે છે કે અમે લાઈનમાં નગારું વગાડવા ઉભા રહેતા દાદા, અમે લાઈનમાં ઉભા રહેતા હતા, નાનો હતો ને મને સાંભળે છે. એ પરિસ્થિતિ આપણે ફરીથી નિર્માણ કરવાની છે કે આપણા ગામની અંદર આપણા બાળકો એ નગારું, ઝાલર વગાડવા, શંખ વગાડવા માટે રામજી મંદિરે કે શિવાલયે લાઈનમાં પાછા ઉભા રહેવા જોઈએ. એ પરિસ્થિતિનું નિર્માણ આપણે કરવાનું છે. તમે જોવો બીજા ધર્મના લોકોને આપણે તિલક કરતા શરમાઈ છીએ. જોવો તો ખરા, આપણા કપાળમાં ચાંદલો હોય તો આપણે ભૂહી નાખીએ. બ્રાહ્મણને આમ બ્રાહ્મણ બ્રહ્મદેવતા આવે ને ચાંદલો કરવા કોઈને અહીંયા માંડવે ગયા હોય ને એટલે આપણા આડો હાથ કરીએ. એ મૂળ ઓળખ છે સનાતનની. તિલક વગરનું આપણે કોઈને હામા મળીએ ને તો મોટામાં મોટા અપશુકન છે. જે ધર્મને જે સંપ્રદાયને માનતા હોય એનું તિલક કરજો. અને અહીંયા આમ તો કાલે છેલ્લો દિવસ છે, પણ ભસ્મનું ત્રિપુંડ કરીને શિવકથા સાંભળો ને પછી એનું પરિણામ જોજો. અને હું ચેલેન્જ સાથે કહું છું કે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની વિટંબણા આવી હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તમને, કારણ કે માનવ જીવન છે, સાંસારિક જીવન છે, અનેક પ્રકારના દુઃખ આવતા હોય, ખાલી અગિયાર દિવસ શિવાલયે કોઈ જાતનો ખર્ચ નથી. આ દેવ એવો છે, મફતમાં રીજે. આ મફતમાં રીજી જાય. પાણી એ પૂજારીનું, લોટી એની. અગિયાર દિવસ ખાલી પગથિયા ચડીને દાદાનો અભિષેક કરો, અગિયારમા દિવસે પરિણામ શું આવે જોજો.
એક બિલીપત્ર, એક પુષ્પ અને એક લોટા જલકી ધાર માગો એ આપી દે. આ એટલો ભોળો દેવ છે, પણ એ પરીક્ષા કરશે. નાનું એવું એક પટ્ટાવાળા થવું હોય તો એ ત્રણ પરીક્ષા દેવી પડે છે. આ તો મોક્ષ મેળવવો છે, આ મફતમાં ન મળે, એટલે પરીક્ષા તો આપવી જ પડશે. એટલે દાદા એ ભગવાન શિવ એ તો જગતનો પિતા, અખિલ બ્રહ્માંડનો નાથ છે. કોઈ કહેતું હોય ને કે આ ભગવાન મોટા ના ભગવાન મોટા, તો એ ભૂલી જાજો. જગતનો પિતા, દેવનો દેવ મહાદેવ છે. મહાદેવથી મોટું આ જગતમાં કોઈ નથી. અને પરીક્ષા કરશે, કારણ કે ભોળો છે, તમને ઘણું બધું દેવાનું છે, એટલે અનેક પરીક્ષા કરશે. પણ મારી વાતને પૂરી કરતા પહેલા મારે તમને સૌને કહેવું છે કે પાશ્ચાત્ય સંસ્કૃતિ, પહેરવેશ, ઓઢવાનું, પહેરવાનું, રહેણી કરણી, ખાણી પીણી, અભિમન્યુ હજી હોતન જન્મે. એ સમયમાં મહાભારત કાળની વાત નથી, અભિમન્યુ જેવા દીકરા હજી પણ જન્મે, છત્રપતિ શિવાજી જેવા દીકરા હજી પણ જન્મે. પણ આ ટીવી જોવાનું બંધ થવું જોઈએ, મોબાઈલ જોવાનું બંધ થવું જોઈએ. ખાણી પીણી એટલે ગમે તે ગમે ત્યાં ઉભા રહીને ગમે તે ખાઈ લઈ છે ને, એટલે માય કાંગલી પ્રજા પેદા થાય છે. બાકી છત્રપતિ શિવાજી કે વલ્લભભાઈ પટેલ હજી જન્મે, હજી વલ્લભભાઈ પટેલ જન્મે. કોણ કે ન જન્મે? કે આ દેશનું વડાપ્રધાન પદ જેને મળતું હતું, માત્ર ને માત્ર એક શિવાલય બનાવવા માટે પોતાનું વડાપ્રધાન પદ જાતું કર્યું, એ વલ્લભભાઈ પટેલને ભૂલાય નહીં. સોમનાથના મંદિરે જઈ આવજો કે મારે પેલા સોમનાથ બનાવવું છે, હું વડાપ્રધાન બનું કે ન બનું એ મને કોઈ નથી પડી. એવા વલ્લભભાઈ પટેલને આપણે યાદ કરવા પડે. એને શિવાલય, સોમનાથ મહાદેવના શિવાલયનો જીર્ણોદ્ધાર કર્યો છે. આવા જ્યારે મહાપુરુષો આ દેશની અંદર જોતા હોય તો માતાઓ અને બહેનોએ ખાસ ધ્યાન રાખવું પડશે કે જેવું તેવું જોવાય નહીં, જેવું તેવું ખવાય નહીં, જેવા તેવાના સંગ ન કરાય, એનો કોઈ શબ્દ ન સંભળાય. સાધુ પુરુષ હોય, કોઈ મહાત્માઓ હોય, મહાપુરુષ હોય, અને સારા સારા પુસ્તક કે શાસ્ત્ર, વેદ અને પુરાણ વાંચો, તમારે અહીંયા હજી પણ એવા દીકરાઓ જન્મશે. એટલે વર્તમાન સમયની અંદર બહુ ભયંકર પરિસ્થિતિ છે. સનાતન ધર્મ ઉપર વાર થઈ રહ્યા છે અને આપણે રાહ જોઈ રહ્યા છે. એટલે સનાતન ધર્મને આપણે બચાવવા માટે અનેક કાર્યો કરવા પડશે. બહેનો દીકરીઓની ઉપસ્થિતિ છે, મારી ખાસ વિનંતી છે. વિદેશી આક્રમણ છે, તમારી ઉપર ઘણા બધા વાર થાય છે. પગમાં કાળા દોરા પહેરવાનું બંધ કરી દેજો. એ ફેશન છે, એ કોઈ આપણી પરંપરા નથી. તમારી દીકરીઓને ઝાંઝર પહેરાવજો. તમારા દીકરીના પગમાં જ્યાં જ્યાં લગી ઝાંઝર ખખડશે, તમારા ઘરની અંદર તમારી દીકરી કે વવારોના હાથમાં બંગડી ખખડશે, ત્યાં સુધી તમારા ઘરની અંદર તેજુરી ખખડશે. જ્યાં આ બધું બંધ થયું છે, તમારી દીકરીઓ ઝાંઝર પહેરતી બંધ થઈ, તમારી દીકરીઓ બંગડી પહેરતી બંધ થઈ, કપાળમાં ચાંદલા કરતી બંધ થઈ, એટલે વ્યાજ ભરતા થઈ ગયા છે, પુરુષોની માથે કરજ થયા છે.
તમારે સુખી થવું હોય તમારા ઘરની અંદર તમારી પરંપરા એ જાળવવા માટે તમારે બેનું દીકરીઓ જ આગળ આવવું પડશે. ભાઈઓ તો આખો દિવસ નોકરી ધંધે જતા રહે અને એને પરંપરા છોડી નથી. પરંપરા અને જે કાંઈ છે ધર્મ હાલે છે સ્ત્રીઓથી હાલે છે. અમે અમે લોટે જતા અમને ખબર છે કે ઘરવાળા હોય ઘેરે ન હોય એ ના હોતે ને પાડે ડેલીએ બેઠા બેઠા એ કે એ બાપુ તો આવ્યા કરે, કાંઈ દેવાનું ન હોય, પણ બેનો ચોરી ચૂપીએ મુઠ્ઠી લોટ અમને આપ્યો છે. એટલે ધર્મ બેનોથી હાલ્યા છે ને, એટલે જ કોરોનામાં બચી ગયા છે આપણે. અને આઈસીયુમાં દાખલ કર્યા હોય ને બાટલા હાલતા હોય ને તો એ બેનો એ કરેલા કર્મ હોય ને એટલે પાછો ઘેરે આવે, બાકી પાછો ન આવે, સ્મશાને જાય. અને કોરોના જેવી પરિસ્થિતિ, ઈશ્વરનું અસ્તિત્વ છે યાદ રાખજો. ઘણા પૂછે ભગવાન છે, ભગવાન છે એ તમે કોરોના વખતે જોઈ લીધું. વિશેષ કાંઈ નહીં કહેતા, કથાના સમયમાં વિક્ષેપ કર્યો છે એ બદલ આપ સૌનો અને પૂજ્ય દાદાનો હું ઋણી રહીશ, ક્ષમા ચાહું છું. ઘણા બધા વિષય છે, ઘણું બધું બોલી શકું છું, પણ સમયને પણ માન આપવું પડે. અહીંયા મને અમારા પરિવારે મને બોલાવ્યો, અહીંયા દાદાએ મને બોલવાની તક આપી, આપ સૌએ સાંભળ્યો એ બદલ આપ સૌનો આભાર. ઓમ નમો નારાયણ, જય દશનામ, ઓમ નમઃ શિવાય.